હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે એવી સિરીઝ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. લાઇક, શેર, હાઈપ અને વિડીયોને સબ અને લાઇક સોરી લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ. આ વિડીયો, આ સિરીઝ, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં ગઈકાલનો સ્પીકિંગ પ્રેક્ટિસનો ડે વનનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અભણ પણ કરોડો વાક્ય બનાવશે. આ વિડીયો એટલે દરેક ગુજરાતી દરરોજ બોલે છે એવા એવી ટ્રીક તમે જોવો તો ખરા. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ સિરીઝ વીસ દિવસ, વીસ ટોપિક, વીસ પીડીએફ ફાઇલ તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. દરેક વિડીયોમાં પાંચસો લાઇકનો ટાર્ગેટ છે. પાંચસો લાઇક અને પ્લસમાં પાંચસો હાઈપ. હાઈપ એટલે વિડીયો પૂરો થઈ જશે પછી કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ સેક્શનમાં તમે સ્વાઇપ કરશો, સ્ક્રોલ કરશો એટલે એમાં આવશે હાઈપનું ઓપ્શન. એ તમે હાઈપ કરજો બધાય. આઠસો, નવસો, સાડા આઠસો, હજાર પોઈન્ટ આવે. એ પોઈન્ટ છે એ મારા માટે ખૂબ જ અગત્યના છે. પ્લીઝ, ખાલી ફક્ત અને ફક્ત એક જ સેકન્ડનું કામ છે. વિડીયોના અંતે આવશે. વિડીયો પૂરો થઈ જશે પછી હાઈપનું ઓપ્શન આવશે કોમેન્ટ સેક્શનમાં, બરાબર? ચાલો, એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં ચેલેન્જ. મજા આવે તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરરોજ નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ સોરી ક્વિઝ પોલ આવે છે. તમારા સાથ સહકારથી આપણી ચેનલમાં અઠ્યાવીસ હજાર કરતાં વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં ચોપન હજાર કરતાં વધારે ફોલોઅર્સ થઈ ગયા છે અને ફેસબુકમાં ચૌદ હજાર કરતાં વધારે ફોલોઅર્સ થઈ ગયા છે. તમે જુઓ તો ખરા. બસ આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. Seven five six triple seven eight zero two zero. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. પાંચસો લોકો હાઈપ કરી નાખો, પાંચસો લોકો લાઈક કરી નાખો એટલે તમામ પીડીએફ ફાઇલ બધી ફ્રી. આજે બીજો દિવસ, એ પહેલાં ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અને એનો આગલો વિડીયો એટલે મેગા સંપૂર્ણ સ્પોકન ઇંગ્લિશ કોર્સ, એક મહિનાનો કોર્સ માત્ર એક જ દિવસ, એક જ કલાકમાં. એ વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ. દરેક ગુજરાતી દરરોજ આવું બહુ બોલે, શું કરું, ક્યાં જાઉં, કોને મળું, શું કામ આવ, કોને બોલાવ, ક્યાં જાઉં, શું ખાવું, શું રમું, કોની સાથે જાઉં, કોના વિશે બોલું, તો ચાલો આજે આપણે આવી ગયા છીએ ડબલ્યુ એચ. અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે, અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે એવી ટ્રીક લઈને આપણે આવી ગયા છીએ. અભણ પણ કરોડો વાક્ય બનાવશે, અભણ પણ કરોડો વાક્ય બનાવશે. ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જો આ વી વન એટલે મૂળ ક્રિયાપદ, આમાં ક્યાંય ભૂતકાળનું રૂપ આઈએનજી એસ એસ કાંઈ એટલે કાંઈ ન આવે. તમે જુઓ તો ખરા, આ સિરીઝ છે ને, એક મહિનાની સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. પ્લીઝ તમે એકવાર હાઈપ, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ આપણો ટાર્ગેટ છે ત્રીસ હજાર, પછી પચાસ હજાર અને પછી એક લાખ. ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, હુ એટલે કોણ, કોણ આવશે? Who will come. Who all એટલે કોણ કોણ. આ તમામ શબ્દ ખાસ અગત્યના છે, આ જ મેન છે. અંગ્રેજીમાં વાતચીત કરતા હોય ને ત્યારે આવું આવે, કોણ, ક્યારે, શું, કોની સાથે, કોના માટે, ક્યાંથી, ક્યારથી, ક્યાં, શું, કોણ, કોને, કયું, કોના, કોની. તમે જુઓ તો ખરા, શા માટે, કેમ, કેવી રીતે. મોસ્ટ છે, ખૂબ જ અગત્યનું છે. તમે સ્ક્રીનશોટ પાડી લેજો જેથી તમારે કામ આવે. જો કે પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફ્રીમાં આવી જશે, પાંચસો લાઈક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. હુ એટલે કોણ, એકવાર હુ એટલે કોણ, તો તમે બે વાર બોલો ને કોણ કોણ, તો આવું ન થાય હુ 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 એમ નહીં. હુ ઓલ કોણ કોણ. વોટ એટલે શું, વોટ ઓલ શું શું. હંમેશા હુ છે તે વાક્યની શરૂઆતમાં આવે, કર્તા હોય અહીંયા આવે. વોટ એટલે શું, નિર્જીવ કર્મમાં આવે છે. વેન એટલે ક્યારે, સમયમાં આવે. વેર એટલે ક્યાં, સ્થળમાં આવે. ફ્રોમ વેર ક્યાંથી. વાય એટલે શા માટે. હાવ એટલે કેમ, કેવી રીતે. આપણે બોલીને તમે કેમ છો, how are you. હુમ એટલે કોને, સજીવ કર્મમાં આવે. વિથ હુમ, વિથ હુમ એટલે કોની સાથે. ફોર હુમ કોના માટે. અબાઉટ હુમ કોના વિશે. વિચ કયો, કઈ, કયું, કયો વિષય, કઈ ગાડી, કયો મોબાઈલ, કયું મૂવી, કયો એક્ટર, કયો એક્ટ્રેસ, કઈ એક્ટ્રેસ, કયું ગામ, બધામાં શું આવે? વિચ. કયો કલર, which colour. Whose એટલે કોનો, કોના, કોની, કોનું. કોના પપ્પા, કોના મમ્મી, કોનો ભાઈ, કોનું પુસ્તક, કોનું બાઈક, કોના રૂપિયા, કોની ગાડી, કોની બોલપેન, બધામાં હુઝ આવે. Whose father, whose sister, whose brother, whose mother, whose car. કઈ ગાડી તો which car, કોની ગાડી હુઝ કાર, બરાબર. How many એટલે કેટલા, સંખ્યા દર્શાવે, ગણી શકાય. How much એટલે કેટલું, ગણી ન શકાય, પ્રવાહી જથ્થામાં આવે. કેટલું પાણી, કેટલું પેટ્રોલ, કેટલું ડીઝલ, કેટલું કેરોસીન, બધામાં શું આવે? How much. How far એટલે કેટલું દૂર, અંતર માટે આવે, કેટલું દૂર, બરાબર. ને હવે શું આવશે બધામાં? ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચેલેન્જ, અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે, અભણ પણ અંગ્રેજીમાં બાકાજીકી બોલાવશે. ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ખેલ ખતમ, બીજું કંઈ છે જ નહીં.
ખેલ ખતમ, બીજું કંઈ છે જ નહીં. તમે જુઓ તો ખરા. ક્યારે, ક્યારે એટલે શું થાય? ક્યારે એટલે જો ક્યારે એટલે વેન, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આવું એટલે કમ. ક્યારે આવું? વેન ટુ કમ. ક્યાં આવું? વેર ટુ કમ. શા માટે આવું? વાય ટુ કમ. શું બોલવું? શું બોલવું? શું એટલે વોટ, ટુ અને પ્લસ મૂળ ક્રિયાપદ. તમે જોઈ શકો છો આમાં બસો કરતા વધારે વાક્ય છે. દરેક ગુજરાતી આપણે આવું જ બોલીએ દરરોજ, ટૂંકા ટૂંકા શબ્દ. શું કરું? ક્યાં જાઉં? કોને મળું? ક્યારે આવું? શું ખાવું? શું કામ આવું? ક્યારે ઉઠવું? બધા એમાં શું આવશે? ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયા. તમે જોઈ શકો છો બધા એમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં ક્યાંય આઈએનજી, એસ, ઈએસ કાંઈ લાગે જ નહીં. ક્યારે આવ? વેન ટુ કમ. ક્યારે આવ? વેન ટુ કમ. ક્યારે આવ? When to come. When to come. શું બોલવું? What to speak. શું ખાવું? What to eat. શું લખવું? What to write. શું વાંચવું? What to read. શું કહેવું? What to say. શું ખાવું? What to eat. શું ખરીદવું? What to buy. શું વેચવું? What to sell. તમે જુઓ તો ખરા, એક જ ડબલ્યુ એચ ઉપરથી તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો. શા માટે આપવું? વાય ટુ ગીવ. કોને આપવું? હુમ ટુ ગીવ. શા માટે આપવું? વાય ટુ ગીવ. કોને આપવું? હુમ ટુ ગીવ. શું આપવું? What to give. કયો મોબાઈલ ખરીદવું? કયો mobile? Which mobile to buy. કયો મોબાઈલ ખરીદવું? Which mobile to buy. કયો મોબાઈલ વેચવું? Which mobile to sell. ક્યાંથી આવ? ખાલી ક્યાં એટલે વેર. ક્યાંથી? From where. ક્યાંથી આવ? From where to come. ક્યાંથી આવ? From where to come. ક્યાંથી જાવ? From where to go. ક્યારે જવું? When to go. ક્યારે જવું? હું ક્યારે જાઉં? આપણે બોલીને ક્યારે જાવ? When to go. ક્યાં જાવ? વેર ટુ ગો. કોની સાથે જાવ? With whom to go. શું કામ જાવ? વાય ટુ ગો. કોના વિશે લખવું? About whom to write. કોના વિશે લખવું? About whom to write. કોના વિશે લખવું? About whom to write. કેવી રીતે જવું? કેવી રીતે જાવ? સોરી, માફ કરજો, અહીંયા શું આવશે? હાવ. જો કેવી રીતે જાવ? How to go. શા માટે જાવ? વાય ટુ ગો. અહીંયા હોત ને વાય તો શું આવે? વાય ટુ ગો. શા માટે જાવ? વાય ટુ ગો. કેવી રીતે જાવ? How to go. કોને બોલાવું? હુમ ટુ કોલ. કોને બોલાવું? હુમ ટુ કોલ. કોને બોલાવું? હુમ ટુ કોલ. કોને કોને બોલાવું? Whom all to call. Whom એટલે કોને, હુમ ઓલ એટલે કોને કોને બોલાવું. કોને આપવું? હુમ ટુ ગીવ. શું લાવું? What to bring. શું શું લાવું? What all to bring. શું વાંચવું? What to read. શું લખવું? What to write. શું ખાવું? What to eat. કોને કહું? હુમ ટુ સે. કોને કહું? હુમ ટુ સે. કોને કહું? હુમ ટુ સે. કોને કહું? હુમ ટુ સે.
હાવ એટલે કેવી રીતે અને વાય એટલે શા માટે. કેવી રીતે શીખવું? How to learn. કેવી રીતે શીખવું? How to learn. શું શીખવું? What to learn. કેવી રીતે વાત કરું? How to talk. કેવી રીતે વાત કરું? How to talk. કોને શીખડાવું? Whom to teach. કોને શીખડાવું? Whom to teach. શા માટે શીખડાવું? Why to teach. કેવી રીતે શીખડાવું? How to teach. ક્યારે શીખડાવું? When to teach. ક્યાં શીખડાવું? Where to teach. કોની સાથે શીખડાવું? With whom to teach. કોના માટે જાવું? For whom to go. કોના માટે જાવું? For whom to go. ક્યારે જાવું? When to go. ક્યાં જાવું? Where to go. શા માટે જાવું? Why to go. કેવી રીતે જાવું? How to go. કોની સાથે જાવું? With whom to go. કોના માટે જાવું? For whom to go. શું યાદ કરું? What to remember. શું યાદ કરું? What to remember. શું યાદ કરાવું? What to remind. કોના વિશે વાંચું? About whom to read. કોના વિશે વાંચું? About whom to read. W H to plus મૂળ ક્રિયાપદ. કોને યાદ કરાવું? Whom to remind. કોને યાદ કરાવું? Whom to remind. શું યાદ કરાવું? What to remind. ક્યારે યાદ કરાવું? When to remind. ક્યાં યાદ કરાવું? Where to remind. શા માટે યાદ કરાવું? Why to remind. કેવી રીતે યાદ કરાવું? How to remind. શું વિચારવું? What to think. શું વિચારવું? What to think. ક્યાં સૂવું? Where to sleep. ક્યાં સૂવું? Where to sleep. ક્યારે સૂવું? When to sleep. ક્યારે ઉઠવું? When to get up. ક્યાં ચાલવું? Where to walk. ક્યાં ચાલવું? Where to walk. ક્યારે ઉઠવું? When to get up. ક્યારે સૂવું? When to sleep. શું દોરવું? What to draw. શું દોરવું? What to draw. કયું ચિત્ર દોરવું? Which picture to draw. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવો વીડિયો, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય નહીં જોઈ હોય. શું બનાવવું? What to make. શું શું બનાવવું? What all to make. કોના વિશે વિચારવું? About whom to think. કોના વિશે વિચારવું? About whom to think. ક્યાં પાર્ક કરવું? Where to park. ક્યાં પાર્ક કરવું? Where to park. કોને આપવું? Whom to give. કોને આપવું? Whom to give. કઈ ગાડી ચલાવવું? Which car to drive. કઈ ગાડી ચલાવવું? Which car to drive. કોના પપ્પાને? કોના પપ્પા, કોના મમ્મી, કોનો ભાઈ, કોના બેન, એમાં હુઝ આવે. કોના પપ્પાને બોલાવું? Whose father to call.
કોઈને રૂપિયા આપવાનો તો આપણે શું કહી? એને આપી દેજે ને એના ભાઈને. કોના ભાઈને રૂપિયા આપું? કોના ભાઈને રૂપિયા આપું? Whose brother to give money? કોના પપ્પાને બોલાવું? Whose father to call? શું શું વેચું? What all to sell? શું વેચું? What to sell? ક્યારે વેચું? When to sell? ક્યાં વેચું? Where to sell? શા માટે વેચું? Why to sell? કેમ વેચું? How to sell? શું ખાવું? What to eat? શું ખાવું? What to eat? કોને કોને શીખડાવું? Whom all to teach? કોને કોને શીખડાવું? Whom all to teach? શું પીવું? What to drink? શું પીવું? What to drink? કેવી રીતે ચૂકવું? How to pay? કેવી રીતે ચૂકવું? How to pay? ક્યારે ભેગા થવું? When to gather? ક્યાં ભેગા થવું? Where to gather? શા માટે ભેગા થવું એ? Why to gather? તમે જોવો તો ખરા. કોને કોને કહું? કોને કોને કહું? Whom all to say? કોને કોને કહું? Whom all to say? કેવી રીતે ખખડાવું? How to knock? કેવી રીતે ખખડાવું? How to knock? કેવી રીતે ધક્કો દેવું? How to push? કેવી રીતે ધક્કો દેવું? How to push? શા માટે બોલવું? Why to speak? શા માટે બોલવું? Why to speak? કોની સાથે બોલવું? With whom to speak? ક્યારે બોલવું? When to speak? ક્યાં બોલવું? Where to speak? ક્યાં રમવું? જો, ક્યારે રમવું? When to play? ક્યાં રમવું? Where to play? શા માટે રમવું? Why to play? કોની સાથે રમવું? With whom to play? કોની સાથે અંગ્રેજીમાં વાત કરું? With whom to talk in English? ક્યાં કામ કરવું? Where to work? ક્યારે કામ કરવું? When to work? શા માટે કામ કરવું? Why to work? કોની સાથે કામ કરવું? With whom to work? ક્યાં રખડવું? Where to wander? શું કામ કરવું? What to work? ક્યારે કામ કરવું? When to work? શું પહેરવું? What to wear? શું પહેરવું? What to wear? ક્યાં રોકાવું? Where to stay? ક્યાં રોકાવું? Where to stay? ક્યારે રોકાવું? When to stay? કોની સાથે રોકાવું? With whom to stay? With whom to stay? કોની સાથે રોકાવું? With whom to stay? કોની સાથે રોકાવું? With whom to stay? કોની સાથે રોકાવું? With whom to stay? કયો મોબાઈલ વેચું? Which mobile to sell? કયો મોબાઈલ વેચું? Which mobile to sell? કેવી રીતે સમજાવવું? How to explain? કેવી રીતે સમજાવવું? How to explain? ક્યાં પહોંચવું? Where to reach? ક્યારે પહોંચવું? When to reach? કોની સાથે પહોંચવું? With whom to reach? કઈ મૂવી જોવું? Which movie to watch? કઈ મૂવી જોવું? Which movie to watch? શું હમું કરવું? What to repair? શું સમું કરવું? What to repair? ક્યાં બેસવું? Where to sit? ક્યારે બેસવું? When to sit? કોની સાથે બેસવું? With whom to sit? શા માટે બેસવું? Why to sit?
કેવી રીતે સ્વચ્છ કરવું? How to clean. કેવી રીતે સ્વચ્છ કરવું? How to clean. શું કરવું? What to do. ક્યારે આવું? When to come. ક્યાં જાવ? Where to go. શું ખાવ? What to eat. કોની સાથે વાત કરું? With whom to talk. કોની સાથે વાત કરું? With whom to talk. શા માટે શણગારવું? Why to decorate. શા માટે શણગારવું? Why to decorate. શું કરવું? What to do. શું કરવું? What to do. ક્યારે કરવું? When to do. ક્યાં કરવું? Where to do. ક્યારે પૂરું કરવું? When to finish. ક્યારે પૂરું કરવું? When to finish. તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. શું ખાવ? What to eat. શું ખાવ? What to eat. શું ખાવ? What to eat. કોને ખવડાવવું? Whom to feed. કોને ખવડાવવું? Whom to feed. Eat એટલે ખાવું, ફીડ એટલે ખવડાવવું. રિમેમ્બર એટલે યાદ કરવું, રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. બોરો એટલે ઉછીનું લેવું, લેન્ડ એટલે ઉછીનું દેવું. કોને કોને મદદ કરું? હુમ ઓલ ટુ હેલ્પ. કોને કોને મદદ કરું? હુમ ઓલ ટુ હેલ્પ. કોને મદદ કરું? હુમ ટુ હેલ્પ. ક્યારે મદદ કરું? When to help. ક્યાં મદદ કરું? Where to help. શું રમવું? What to play. શું રમવું? What to play. ક્યારે રમવું? When to play. ક્યાં રમવું? Where to play. કોની સાથે રમવું? With whom to play. શા માટે રમવું? Why to play. કેવી રીતે રમવું? How to play. ક્યાં મૂકવું? Where to put. ક્યાં ભેગા થવું? Where to gather. ક્યારે ભેગા થવું? When to gather. શું જોવું? What to see અથવા વોટ ટુ વોચ. કોને માફ કરવું? Whom to forgive. કોને માફ કરવું? Whom to forgive. કોને સલાહ આપવું? Whom to advise. કોને સલાહ આપવું? Whom to advise. શું સલાહ આપવું? What to advise. શા માટે રૂપિયા આપવું? Why to give money. શા માટે રૂપિયા આપવું? Why to give money. કોને રૂપિયા આપવું? કોને રૂપિયા આપવું? Whom to give money. ક્યાં ઊભો રહેવું? Where to stand. ક્યારે ઊભો રહેવું? When to stand. કોને પીરસવું? Whom to serve. કોને પીરસવું? Whom to serve. આની જેમ જ પેલે ટૂંકા ટૂંકા વાક્યથી શરૂઆત કરાય. મેં પણ અહીંથી અંગ્રેજી શીખવાની શરૂઆત કરેલી હતી આવી રીતના હો. વેર ટુ સ્ટેન્ડ, ક્યાં ઊભો રહેવું? Where to stand. કોને પીરસવું? હુમ ટુ સર્વ. કોને પીરસવું? હુમ ટુ સર્વ. કોને પીરસવું? હુમ ટુ સર્વ. ક્યારે મળવું? When to meet. ક્યાં મળવું? Where to meet. ક્યારે શરૂ કરવું? When to start. ક્યારે શરૂ કરવું? When to start. કોને મળવું? હુમ ટુ મીટ. કોને મળવું? Whom to meet. શું ચોંટાડવું?
What to stick, શું ચોંટાડવું? What to stick. કેવી રીતે ગણવું? How to count. કેવી રીતે ગણવું? How to count. કેવી રીતે પ્રવેશવું? How to enter. કેવી રીતે પ્રવેશવું? How to enter. કોની સાથે જાવું? With whom to go. કોની સાથે જાવું? With whom to go. કેવી રીતે આભાર માનવું? How to thank. કેવી રીતે આભાર માનવું? How to thank. ક્યારે મળવું? When to meet. ક્યારે મળવું? When to meet. ક્યાં મળવું? Where to meet. ક્યાં મળવું? Where to meet. કોની સાથે મળવું? With whom to meet. શું કામ મળવું? શા માટે મળવું? Why to meet. આપણે પણ મળશી આવતીકાલે ફરીથી. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આજે આપણે જોયું ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero પર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ડબલ્યુ એચ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વિચ કયો, કઈ, કયું, હુઝ કોનો, કોના, કોની, કોનું, હાવ કેવી રીતે, હુમ કોને, how many કેટલા, how much કેટલું, how far કેટલું દૂર. બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. તમે ખાલી ફક્ત, તમારે કેટલી વાર લાગે, મને વિશ્વાસ છે, ખાલી ફક્ત તમે ક્લિક કરી નાખો, પાંચ ગ્રુપમાં શેર કરી નાખો. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને હાઇપ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમારે આવશે હાઇપ નામનું ઓપ્શન. તમે સ્ક્રોલ કરશો ડાબી બાજુએ, એટલે તમે સ્વાઇપ કરશો, સ્ક્રોલ કરશો એટલે શું આવશે? હાઇપનું ઓપ્શન. એમાં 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 તમે હાઇપમાં ક્લિક કરશો એટલે પોઈન્ટ આવશે આઠસો, સાડા આઠસો, નવસો. એ પોઈન્ટ તમને આપી દેજો, એટલે આપણો વિડીયો ખૂબ જ રેન્કિંગમાં આવી જાય. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચસો લોકો હાઇપ કરી નાખજો, પાંચસો લોકો લાઇક કરી નાખજો. ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં આવી જશે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. આવડે કેમ નહીં? લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ. ચેલેન્જ, ત્રીસ દિવસ, ત્રીસ વિડીયો, ત્રીસ ટોપિક, તમારી જિંદગી બદલી નાખશે. તમામ પીડીએફ ફાઇલ મારા ગ્રુપમાં આપી છે, પણ પ્લીઝ પાંચસો લાઇક અને પાંચસો હાઇપ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો અને પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ બધાય કરાવજો. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આવતીકાલે મળીએ સ્પીકિંગ પ્રેક્ટિસમાં ડે થ્રી.
એ પહેલાં તમે નીચે કોમેન્ટ કરી નાખો, તમને વીડિયો કેવો લાગ્યો. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.